ડીસામાં તાજેતરમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ પોલીસ સહિત સમગ્ર વહીવટીતંત્રની ગંભીર લાપરવાહી સામે આવી છે. ત્યારે લોકોમાં પણ હવે વહીવટીતંત્ર અને પોલીસની નિષ્પક્ષ કામગીરી ઉપર વિશ્વાસ ઉઠી રહ્યો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ટ્રાફિક પોલીસ ખુલ્લેઆમ હપ્તા વસૂલી રહી છે. પહેલા જુઓ આ વિડીયો.
કેટલા? હા, ત્રણસો. આ રોજનો ફરક હોય તારા તો મજૂરોને પાંચસો જ લેવાના હોય, ત્રણસો પૂરા કરી દે. ના હોય તો કોઈ નહીં, ખાલે કેટલે ગાડી ત્રણસો પૂરા હાલ દો. કોઈ હાલો.
ના ના ના.
એ તો એ તો મારા હિસાબીને હાલવો પડશે બીકે.
એને કીધેલું
હા, એટલે કીધેલું તો ત્રણસો જ લેવાના. કોઈ પણ ઇકો હોય ત્રણસો જ લેવાના, મજૂરો હોય તો પાંચસો લેવાના. ત્રણસો હાલ દો પૂરા એટલે પૂરા. ભાઈ, ત્રણસો પૂરા કરી દો. આ કયું છે?
ના
હાલે મને
ના નહીં હાલે.
તમારે લાવો ભાઈ, જે હાલવાનું એ લાવો. બસો રૂપિયા બોધેલા છે, લાવો. અરે શેઠને વાત કરો ને કે પછી લઈ લો. હું વજન કોટો અલગ કરાવી દો, ગણી લેજે પૂરા, નકર ઘરના ભરવા પડશે તો મને કહેતો નહીં પડે. બરાબર.
હવે પછી આગળ પાછું મારા આ બાજુ જવાનું, વડગામ બાજુ.
શું જવાનું તમારે? છે બાજુ? અરે વડગામ હું જ છું, જો વડગામ સુધી મારી જવાબદારી.
વડગામ તો વડગામ તો વડગામ જ થઈ.
જો આવો જતા રહો.
એમ તો
વડગામ કઈ જગ્યાએ?
હે તે ગામ કીધું હતું.
આગળ લવિંગા બાજુ જવાનું.
સમજ્યા જવાનું એ નહીં હોય, વડગામ જ એવું
ત્યાં મારી જવાબદારી નહીં, વડગામ મારી જવાબદારી. વડગામ થઈને નીકળો તો.
તમારે
હા,
તમારે નામ તો હાલો સાહેબ.
વડગામ સુધી હું જ છું, નોમ લેવાની જરૂર નહીં, કોઈ ના રોકે તમને.
કોઈ મળે પૂછે.
વડગામ સુધી હું.
વિડીયોમાં તમે જોયું કેટલી બેશરમીથી જિલ્લા ટ્રાફિકનો જવાન મુસાફર વાહનો પાસેથી નાણાંની માગણી કરી રહ્યો છે. મજૂરો સાથે પસાર થતા વાહન ચાલકો પાસેથી પાંચસો અને મજૂર વગર પસાર થતા વાહનો પાસે ત્રણસો રૂપિયાની કિંમત નક્કી કરી હોય તેમાં ટ્રાફિક પોલીસ જવાન જણાવી રહ્યો છે. સાથે સાથે તેના પીએસઆઈને પણ હિસાબ આપવાની વાત કરી રહ્યો છે અને પોતે જ લાયસન્સ આપી રહ્યો હોય તેમ વાહન ચાલકોને જણાવી રહ્યો છે કે વડગામ સુધી તે પોતે જ છે એટલે ચિંતા ન કરતા. આ પોલીસ કર્મચારી કેટલી ઈમાનદારીથી આ ગેરકાયદેસર રીતે હપ્તા ઉઘરાવી રહ્યો છે. હપ્તા ઉઘરાવવામાં આટલી ઈમાનદારી છે તો ફરજ પ્રત્યે કેમ પોલીસમાં ઈમાનદારી નથી? આ વિડીયો પાંચ વર્ષ કરતાં પણ વધારે જૂનો છે અને અત્યારે તે વાયરલ થયો છે. ત્યારે પોલીસની આવી શરમજનક કામગીરીને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે રીતે આ પોલીસ જવાન બેશરમીથી ગેરકાયદેસર હપ્તા ઉઘરાવી રહ્યો છે અને પીએસઆઈને હિસાબ આપવાની વાત કરી રહ્યો છે, તેટલી જ નિષ્ઠા જો પોલીસ સાચી કામગીરી ઉપર કરતી હોય તો ઘણા બનાવો અટકી શકે તેમ છે. તાજેતરમાં જ ડીસા ખાતે સર્જાયેલા અગ્નિકાંડમાં પણ પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે.
જો પોલીસ દ્વારા ફટાકડાની ફેક્ટરી ઉપર ઈમાનદારીથી તપાસ કરી હોત તો ત્યાં ફટાકડાનું ઉત્પાદન પહેલી તારીખના થતું ન હોત અને આજે આ ઘટનામાં મોતને ભેટેલા બાવીસ કમનસીબ લોકો જીવિત રહેતા. બનાસકાંઠા પોલીસ જે હદે બેશરમી ઉપર ઉતરી આવી છે તેને જોતા હવે પ્રજાનો ભરોસો પણ પોલીસ ઉપરથી ઉઠી રહ્યો છે. અત્યારે પોલીસ માત્ર સામાન્ય લોકોને હેરાન કરવામાં અગ્રેસર જોવા મળી રહી છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વો પ્રત્યે કાર્યવાહી કરવામાં ઊણી સાબિત થઈ રહી છે અને તેના લીધે જ આવા તત્વો બેફામ બન્યા છે. પોલીસ આવા તત્વો જે શહેરના લોકોને ડરાવી ધમકાવીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આચરી રહ્યા છે તેમને પોતાના બાતમીદાર બનાવી જાણે કે સંરક્ષણ આપતા હોય તેવું જોવા મળી રહ્યું છે અને તેના લીધે જ આવા તત્વોને હવે ખાખીનો કોઈ ખોફ રહ્યો નથી. તમારું આ અહેવાલને લઈ શું કહેવું છે તે ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો.